આવી જાઓ કાંતિભાઈ.
પોરબંદરની જનતા માટેની રજૂઆત છે, તમે યોગ્ય નિકાલ કરો એવી અમારી અપેક્ષા છે. આ વેરા એક એક ફેરે લઈને બીજી બીજી ફેરે લઈને આની નકર તટસ્થ તપાસ કરાવો કે જેથી કરીને આગળ જનતાને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. Okay, thank you sir, thank you. આજે અમે આજરોજ નગરપાલિકામાં કમિશનર સાહેબને આવેદનપત્ર એક આપ્યું શીવસેના દ્વારા કે ધરમપુર વિસ્તાર, રાજીવનગર વિસ્તારમાં વેરામાં મોટે પાયે ગોલમાલ છે. એમાં જો કમિશનર સાહેબ થોડુંક ધ્યાન દે તો એમાં કંઈ આગળનું કંઈક જનતાને સારું ઓલો. આજે એક વર્ષના વેરોનો અઢાર ટકા વ્યાજ લે, તો આ બે વર્ષ થાય તો અઢાર દુ છત્રીસ ટકા એ લોકોના વ્યાજ ભરવાના રહે. બે વર્ષના વેરા એના જો ભરવાના અઢાર અઢાર દુ ને છત્રીસ છત્રીસ ટકા વ્યાજ, તો આ વ્યાજ તો બેંક કરતા પણ વધારે છે. એટલે કમિશનર સાહેબને કહું કે જેમ બને એમ આનો વહેલી તકે યોગ્ય નિકાલ કરી અને આગળના ચીફ ઓફિસર સાહેબ છે એને પણ માર્ગદર્શન લઈને અને બીજા કોઈ અધિકારી આમાં કૌભાંડમાં હોય, કોઈ રાજકીય સભ્ય હોય ને જનતાને તો એક જ આપણા ઉપર અપેક્ષા આપણે સભ્ય ઉપર કે ભાઈ આપણે જનતાનું હિત કરવાનું છે, કોઈ પણ રીતે શોષણ નથી કરવાનું, જનતાનું પોષણ કરવાનું છે. જો શોષણ કરતા થઈ જશું આપણે તો એનો કોઈ જનતાને આપણા પર વિશ્વાસ બેસશે નહીં. એટલે મારું કમિશનર સાહેબને આટલી વિનંતી છે કે આનો આ અરજી અમે શીવસેના દ્વારા આપીએ, એનો યોગ્ય નિકાલ કરે અને યોગ્ય તપાસ કરે અને એને જનતાને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. બે વર્ષ પહેલા આ માણસોએ વેરા ભરી દીધા, એ પહોંચું પણ અહીં જમા નથી થઈ, તો એ એ એમાં હું એમાં એની એની પણ તપાસ આવી છે. બે માણસ માણસ તો હવે પાછા એ અત્યારે રિટર્ન આવી ધક્કા ખાય નગરપાલિકા. આ એ પબ્લિકને ટાઈમ હોય ન હોય તો નગરપાલિકાએ તેને પહોંચ આવે એટલે આવવું જ પડે. તો બે વર્ષ પહેલા એ લોકોએ ભરી દીધા, એનું પણ કંઈક તપાસ કરો એવી મારી વિનંતી છે.